ગુજરાતમાં આવેલા જલારામ બાપાના ત્રણ પ્રખ્યાત મંદિરો. એક. virpur જલારામ મંદિર, રાજકોટ. આ ગુજરાતનું સૌથી જાણીતું જલારામ મંદિર છે અને તે રાજકોટ જિલ્લાના virpurમાં આવેલું છે. આ તે જ પવિત્ર સ્થળ છે જ્યાં પૂજ્ય જલારામ બાપાએ પોતાનું જીવન વિતાવ્યું હતું અને નિઃસ્વાર્થ સેવા કરી હતી. આ મંદિર તેની નિઃશુલ્ક અન્નક્ષેત્ર પ્રવૃત્તિ માટે વિશ્વભરમાં જાણીતું છે, જ્યાં કોઈ પણ જાતનો ભેદભાવ રાખ્યા વિના લાખો શ્રદ્ધાળુઓને પ્રેમપૂર્વક ભોજન કરાવવામાં આવે છે. બે. જલારામ મંદિર, ધર્મજ. વડોદરા બગોદરા હાઇવે ઉપર આવેલું આ જલારામ બાપાનું મંદિર ચરોતરનું virpur તરીકે પણ ઓળખાય છે. આ મંદિર જલારામ બાપાના સેવાભાવના સિદ્ધાંતો પર કાર્યરત છે, જેમાં બાપાનો પરમ સિદ્ધાંત ટુકડો ત્યાં હરિઢૂંકડો મુખ્ય છે. આ સિદ્ધાંત મુજબ અહીં પણ વિશાળ અન્નક્ષેત્ર કાર્યરત છે અને દરરોજ હજારો ભક્તો પ્રસાદ લે છે, જે બાપાના સેવા અને સમર્પણના વારસાને જીવંત રાખે છે. ત્રણ. જલારામ ધામ, લસકાણા, સુરત. સુરતમાં લસકાણા ખાતે આવેલું જલારામ ધામ પણ એક મહત્વનું અને પ્રખ્યાત મંદિર છે. આ મંદિર પણ જલારામ બાપાના સેવાભાવના સિદ્ધાંતોને અનુસરે છે અને અહીં પણ શ્રદ્ધાળુઓને પ્રેમપૂર્વક ભોજન પ્રસાદ આપવામાં આવે છે. આ મંદિર સુરત અને આસપાસના વિસ્તારના ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે, જ્યાં ભક્તો શાંતિ અને આધ્યાત્મિક અનુભવ મેળવવા આવે છે. આવી રસપ્રદ માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.